છોટાઉદેપુર અને ક્વાંટને જોડતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કે જે જોખમી બન્યો છે. છોટાઉદેપુરથી બોડેલી તરફ જતા નેશનલ હાઈવે નંબર છપ્પન પર ભારજ નદી પરનો બ્રિજ અતિ જર્જરિત બનતા વાહનોને ક્વાંટ માર્ગ પર ડાયવર્ટ કરવાની ફરજ પડી. ક્વાંટ નજીકથી પસાર થતી કરા નદી પર સતત ભારે વાહનોની અવરજવરને કારણે હવે બ્રિજ પણ અતિ જર્જરિત બન્યો છે. પુલ પરના માર્ગ પર મસમોટા ખાડા પડી ગયા છે અને જર્જરિત પુલને કારણે વાહન ચાલકોના જીવ પર પણ જોખમ છે. પુલ પરના માર્ગ પર મસમોટા ખાડા છે, તો આ તરફ પુલની રેલિંગ પણ તૂટી ગઈ છે, જેને કારણે બ્રિજ પરથી પસાર થતા રાહદારીઓમાં સતત ભય છે. રાહદારીઓ પર સતત મોતનો ખતરો મંડરાઈ રહ્યો છે. ક્વાંટ નજીકથી પસાર થતી કરા નદી પર સતત ભારે વાહનોની અવરજવરને કારણે હવે બ્રિજ પણ અતિ જર્જરિત બન્યો છે. પુલ પરના માર્ગ પર મસમોટા ખાડા પડી ગયા છે અને જર્જરિત પુલને કારણે વાહન ચાલકોના જીવ પર પણ જોખમ છે. પુલ પરના માર્ગ પર મસમોટા ખાડા છે, તો આ તરફ પુલની રેલિંગ પણ તૂટી ગઈ છે, જેને કારણે બ્રિજ પરથી પસાર થતા રાહદારીઓમાં સતત ભય છે. રાહદારીઓ પર સતત મોતનો ખતરો મંડરાઈ રહ્યો છે.